દિવાળી પહેલા ગુજરાતની રાજનીતિમાં મોટો ફેરફાર થવાનો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આગેવાની હેઠળની ભાજપ સરકારમાં કેબિનેટ રિશફલ થવાની તૈયારી ચાલી રહી છે. સૂત્રો મુજબ હાલના સોળ મંત્રીઓમાંથી લગભગ નવથી દસ મંત્રીઓને હટાવવામાં આવશે અને ચૌદ નવા ચહેરાઓને શુક્રવારે ગાંધીનગર ખાતે શપથ લેવડાવવામાં આવશે. શપથવિધિ મહાત્મા મંદિર ખાતે સવારે અગિયાર વાગીને ત્રીસ મિનિટે યોજાશે. ભાજપ ફરીથી ડેપ્યુટી સીએમના ફોર્મ્યુલા પર પાછી ફરી શકે એવી ચર્ચાઓ છે. હાલ આ પદ માટે બે મોટા નામો ચર્ચામાં છે, જેમાં હર્ષ સંઘવી, જે હાલના રાજ્ય ગૃહ અને રમતગમત પરિવહન મંત્રી છે. બીજા છે કુંવરજી હળપતિ, આદિવાસી સમુદાયના નેતા અને શ્રમ, ગ્રામ વિકાસ અને જનજાતિ વિકાસના મંત્રી છે. હર્ષ સંઘવી હાલ ચાલીસ વર્ષના છે અને સક્રિય યુવા નેતા તરીકે ઓળખાય છે. જો તેઓ ડેપ્યુટી સીએમ બને છે તો યુવાઓ વચ્ચે મજબૂત સંદેશ જશે. બીજી બાજુ જો હળપતિ પસંદ થાય છે તો આદિવાસી સમુદાય માટે સકારાત્મક સંકેત તરીકે જોવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાલ મુંબઈના પ્રવાસે છે, જ્યારે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત હરિયાણાથી પરત આવી રહ્યા છે. આ રિશફલ સાથે ભાજપ આગામી ચૂંટણી માટે નવા ઉર્જાસભર નેતૃત્વની તૈયારી કરી રહી છે. તો જાણીએ કે હવે કોણ કોણ નિવૃત્તિ લેશે અને નવા ચહેરાઓમાં કોણ કોણ હોઈ શકે છે. રાજ્ય મંત્રીમંડળના વિસ્તરણની સત્તાવાર જાહેરાત થઈ ચૂકી છે. આવતીકાલે સાડા અગિયાર વાગે નવા મંત્રીઓના શપથ ગ્રહણ સમારોહ યોજાશે. આવતીકાલે સાડા અગિયાર વાગે ગાંધીનગરના મહાત્મા મંદિરમાં પદનામિત મંત્રીઓને રાજ્યમાં રાજ્યપાલ હોદ્દા અને ગોપનીયતાના શપથ ગ્રહણ માટે મહાત્મા મંદિરમાં તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. પક્ષના તમામ ધારાસભ્યોને બે દિવસ સુધી ગાંધીનગરમાં જ રહેવાની ભાજપના વિધાનસભાના દંડકે સૂચના પહોંચાડી દીધી છે. મોટાભાગના ધારાસભ્યો આજ બપોર સુધીમાં ગાંધીનગર પહોંચી ચૂકવાના છે. જેમને હાલના મંત્રીમંડળમાંથી પડતા મૂકવાના છે તેમના રાજીનામા આજે જ લઈ લેવાના હોવાના કારણે મંત્રીમંડળના તમામ સભ્યો ઉચાટના જીવ સાથે ગાંધીનગર પહોંચી રહ્યા છે. હાલના મંત્રીમંડળમાંથી અગિયાર મંત્રીઓને પડતા મૂકવામાં આવે તેવી સંભાવના છે. નવા સોળ ચહેરાનો મંત્રીમંડળમાં સમાવેશની શક્યતા છે. પડતા મુકાનાર મંત્રીઓના આજે રાજીનામા લેવામાં આવશે. શપથ ગ્રહણ કાર્યક્રમ માટે ગાંધીનગરમાં તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. બે દિવસ ગાંધીનગરમાં જ રહેવા બીજા બીજેપી ધારાસભ્યોને સૂચના આપવામાં આવી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા પણ ગુજરાત આવે તેવી ચર્ચા જાગી છે. રાષ્ટ્રીય અધ્યક્ષ આવતીકાલે મોડી સાંજે અથવા રાત્રે ગુજરાત આવશે. સચિવાલયમાં ચર્ચા છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ભાજપના પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા અમદાવાદના છે, જ્યારે સૌરાષ્ટ્રની જાણે બાદબાકી થઈ ગઈ હોય એવું લાગી રહ્યું છે. ઉપરાંત આપના ગોપાલ ઇટાલિયા સૌરાષ્ટ્રમાં આગળ વધી રહ્યા છે. આ સંજોગોમાં સૌરાષ્ટ્રને વધુ તક મળશે એ પણ નિશ્ચિત છે. એમાં જયેશ રાદડિયા અને જીતુભાઈ ને કેબિનેટમાં સ્થાન મળવાનું નિશ્ચિત મનાઈ રહ્યું છે.
જો કે પૂર્વ પ્રમુખ અને પૂર્વ મંત્રી જીતુ વાઘાણીને હોમ ડિપાર્ટમેન્ટ મળી શકે એવી ધારણા થઈ શકે છે. મંત્રીમંડળના આ વિસ્તરણમાં સૌરાષ્ટ્રના ધારાસભ્યોને વધુ મહત્વના પદ અપાશે. ખાસ કરીને પાટીદારોને વધુ મહત્વ મળશે. ઉપરાંત ગુજરાતમાંથી પણ ઠાકોર સમાજને સારા ખાતા મળી શકે છે. જ્યારે દક્ષિણ ગુજરાતને આ વખતે પ્રમાણમાં થોડું ઓછું મળવાની શક્યતા છે. પૂર્વ મંત્રી અને સહકારી ક્ષેત્રના માંધાતા ગણાતા જયેશ રાદડિયા, હાલના વિધાનસભાના સ્પીકર શંકર ચૌધરી, રાજકોટ ધારાસભ્ય ઉદય કાનગડ, વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકર, એલિસ બ્રિજના અમિત પોપટલાલ શાહ, હાલના રાજ્યકક્ષાના મંત્રી પુરુષોત્તમ સોલંકીના નાના ભાઈ હીરા સોલંકી, સાવરકુંડલા ધારાસભ્ય મહેશ કસવાલા અથવા તો અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા, ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના ધર્મપત્ની અને જામનગરના ધારાસભ્ય રીવાબા જાડેજા અને કોંગ્રેસમાંથી ભાજપમાં આવીને ચૂંટણી જીતેલા પોરબંદરના બોલકા ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા અને માંડવી કચ્છના ધારાસભ્ય અનિરુદ્ધ દવે, ચોર્યાસીના ધારાસભ્ય સંદીપ દેસાઈ, લિંબાયતના ધારાસભ્ય સંગીતા પાટીલ તથા નડિયાદના ધારાસભ્ય પંકજ દેસાઈનો સમાવેશ થઈ શકે છે. ઉપરાંત કોંગ્રેસમાંથી આવેલા અલ્પેશ ઠાકોર, હાર્દિક પટેલ અને સીજે ચાવડાને મંત્રીમંડળ મળે એવી શક્યતા પણ જોવાઈ રહી છે.